સુવર્ણ ઉજવણી કરશે જેમાં એક લાખ થી વધુ બીએપીએસ સ્વામીનારાયણ કાર્યકર ઉપસ્થિત રહેશે સ્ટેડિયમમાં મહંત સ્વામી મહારાજ સહિત અન્ય સંતો પણ કાર્યકરોને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેશે બીએપીએસના રજિસ્ટર્ડ કાર્યકરોને સન્માનિત કરવામાં આવશે ત્રીસ કરતા વધારે દેશોમાંથી કાર્યકર્તા આવશે છેલ્લા એક વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે સ્ટેડિયમમાં બધા કાર્યકર્તા સીટ પર બેઠેલા હશે કોઈ ગ્રાઉન્ડ પર નહીં જોવા મળે પીએમ મોદી વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં હાજર રહેશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળ પણ કાર્યક્રમમાં જોડાશે આ પ્રસંગે બ્રહ્મવિહારી સ્વામીએ સ્પીચ આપતા જણાવ્યું કે ઓગણીસો બોતેરમાં પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો ત્યારે આઠ ભારતના અને ત્રણ વિદેશના કાર્યકરો જોડાયા હતા એક લાખ કરતાં પણ વધુ કાર્યકરો છે જે તમામનું સન્માન કરાશે સંતો પાસે હજારોની સંખ્યામાં ચોખા ફોલાવ્યા છે જે બધા સ્વયંસેવકોનું સન્માન કરવામાં આવશે આ પ્રથમ વખત કાર્યકરો ઓડિયન્સમાં બેસીને તેમનું સન્માન કરવામાં આવશે કારણ કે સામાન્ય રીતે કાર્યકરો સેવામાં જ રહ્યા છે તમામ કાર્યકરોનું એલઈડી બેલ્ટ આપવામાં આવશે બે હજાર કલાકારો પરફોર્મન્સ આપશે ડિપાર્ટમેન્ટ સુવર્ણ મહોત્સવમાં ઉભા કર્યા છે પંદર હજાર કાર્યકરો વિશેષ કાર્યકરોની સેવામાં જોડાશે મહંતસ્વામી સ્ટેડિયમની અંદર ફરશે જે ગુલાબની પાંખડીઓ ગુલાબી નહીં પરંતુ ગોલ્ડન થઈ જશે તેવી ટેકનોલોજીનો ઉપયોગ રહેશે આફ્રિકા અમેરિકા કેનેડા યુકે સહિત નહીં આવશે તમામ દેશોના કાર્યક્રમના અંતે ફ્લેગની ઝાંખી પણ સ્ટેડિયમમાં જોવા મળશે તેરસો બસો અને બે હજાર કાર પાર્કિંગની વ્યવસ્થા છે ઇન્દિરા બ્રિજ પાછળ બનેલા રિવરફ્રન્ટ પર બસ પાર્કિંગની વિશેષ વ્યવસ્થા રખાશે અને મોટા ભાગના કાર્યકરો મેટ્રોમાં આવશે આખું આ જે સ્ટેડિયમ છે એ સ્ટેડિયમમાં પણ આપણા જે બધા સ્ટેડિયમના સંચાલકો છે ગુજરાત ક્રિકેટ એસોસિએશન એ ખૂબ રાજી છે કારણ કે આ બધું જ આયોજનનો ભાગ સ્વયસેવકો ઉપાડી લીધો છે કારણ કે અનિલભાઈએ જ મને અત્યારે કીધું કે ખાસ મારા વતી પર કહેજો કે એક લેશ માત્ર કોઈ ભારણ જીસીએ કે સ્ટેડિયમ ઉપર નથી કેવી રીતે હું સમજાવું કે છેલ્લા પંદરેક દિવસથી બધા કાર્યકરો આવીને આ બધું સાફસુફી પણ કરીએ જ છે પણ જેમ મંદિરને સાફ કરે ને એટલી જ પ્રેમ અને ભાવનાથી આખું સ્ટેડિયમ સાફ કર્યું છે આપને આશ્ચર્ય થશે કે એક એક ખુરશી તો એક ખૂણો સાફ તો કરી પણ એને પોતા પાણીથી જસ્ટ ફાઇવ પર્સેન્ટ વોટર વાપરીને નોર્મલી સ્ટેડિયમ ધોવું હોય તો તમારે પાણી આખું ધોવું પડે પછી ગ્રાઉન્ડને પ્રોટેક્ટ કરવું પડે આખો પ્રોસેસ છે પણ ફર્સ્ટ ટાઈમ એકદમ પ્રેમથી એક એક જગ્યાએ એક ખૂણો પોતા પાણી કરી અને એવી રીતના સાફ સુફી કરી કે ધારો કે આપણે કોઈ મંદિર કે પવિત્ર સ્થાન હોય એવી ભાવનાથી આપણે આખું આયોજન કરેલું છે એટલે આખા સ્ટેડિયમની અંદર પણ જે કાંઈ આયોજન થાય છે એ બધાની જોડે હાથ મિલાવીને પ્રેમથી આખું આયોજન થાય છે સો ધીસ ઇઝ સમથિંગ ટુ શેર આવી તો ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ વાતો અને સ્ટોરીઝ ફ્રોમ ધ કાર્યકર છે શોર્ટ અને સ્વયંસેવકો દાખલા તરીકે યુક્રેનમાં ભારતીયોને ખાલી કરવાની જવાબદારી આવી તો એક હાકને સેવામાં દોડી ગયા કે ભૂકંપના કાર્યમાં કે સુનામીના કાર્યમાં કે કોવિડના સમયમાં સ્વયંસેવકો સેવકો દોડીને આવ્યા એ તો લાખોની સંખ્યામાં છે પરંતુ આજે અહીંયા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે તેઓ રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ છે અને જે લોકોને કાર્યકર એવું એક વિરુદ્ધ આપવામાં આવ્યું છે જે લોકો રાઉન્ડ તૈયર સંસ્થાની વિવિધ સેવા પ્રવૃત્તિઓનું સંચાલન કરી રહ્યા છે તો એવા આ કાર્યકર્તાઓને બિરદાવવાનો આ એક અવસર છે અને આ કાર્યકર્તાઓ એ હંમેશા ક્યારેય ઉત્સવમાં આપને જોવા નહીં મળે કારણ કે તો બધા સેવામાં હોય છે મોટા મોટા ફંક્શન થાય છે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ તો એ વખતે તો એ બધા આ કાર્યકર્તાઓ સેવામાં હોય છે પરંતુ અહીંયા એ કાર્યકર્તાઓ એ પોતે જ અહીંયા મુખ્ય પ્રેક્ષક ગણમાં બિરાજ્યા હશે જે ક્યારેય પ્રેક્ષકગણમાં હોદક નથી આ પહેલી વખત અહીંયા બધા ઉપસ્થિત થયા હશે તો ખરેખર આ એક યુનિક અવસર છે અને હમણાં જ આપણે પૂજ્ય વિવેકજીન સ્વામીના સ્વાગત સંબોધનમાં સાંભળ્યું તેમ એક લાખ કરતાં વધારે કાર્યકર્તાઓ દુનિયાના ત્રીસ કરતાં વધારે દેશોમાંથી અહીંયા વધારશે અને આ સેવાનું પ્રતિનિધિત્વ કરશે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં ઘણી બધી વિશેષતાઓ છે અને એક એક વિશેષતાઓ પર આપણે ઘણા બધા લંબાણથી એના વિષયોની ચર્ચા કરી શકીએ તેમ છીએ પરંતુ એ વિશે આપણે વધારે માહિતી પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામી પાસેથી પ્રાપ્ત કરીશું ચાલિત થતી હોય છે તો એ રીતે आईएपीएस स्वामीनारायण संस्था एपन एक स्वयंसेवकों द्वारा संचालित संस्था है परंतु एक विशेष आयाम साथे एक विशेष परिमाण साथे आ संस्था आ स्वयंसेवकों द्वारा खूब विस्तृत रीते विराट पाये संचालित थी रही

પ્રેસ મીડિયાની મીટ રાખવામાં આવેલી છે અને આપ સૌ બધાએ અમારું આમંત્રણને માન આપીને આપ પધાર્યા છો તો સૌ પ્રથમ આપ સૌનું બધાનું અમે સ્વાગત કરીએ છીએ સંસ્થા પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજ વતી આપ સૌનું અમે ભાવભીનું સ્વાગત કરીએ છીએ આપણે સૌ એકબીજાની સાથે તો બહુ જ સારી સારો પરિચય છે કારણ કે ઘણા બધા ઉત્સવની અંદર આપ સૌને બધાને મળવાનું થાય છે અને આપ સૌનું બધું કાર્ય પણ બહુ જ સારી રીતે પ્રસારણ અને અન્ય રીતે પણ આપ સૌ બધા કરી રહ્યા છે અને અમે સાક્ષી પણ છે એટલે અનેક વખત આપણે સૌ બધા મળ્યા છે અને લાસ્ટ ટાઈમ તો આપણો જે મેગા ઉત્સવ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી ઉત્સવ હતો અને શતાબ્દી ઉત્સવની અંદર પણ આપ સૌ બધા જ ત્યાં આગળ બહુ સારી રીતે ત્યાં હાજરી આપી હતી બહુ જ સારી રીતે બધું પ્રસારણ કરેલું અને બહુ જ અદ્ભુત રીતે આખું જે કરવામાં આવેલું તો લગભગ દોઢ વરસ બાદ તો આવો એક પ્રસંગ પ્રોબ્લી ઇટ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ પ્રોબ્લી ઇન ધ હિસ્ટ્રી ઓફ ધ વર્લ્ડ ઘણી બધી સંસ્થાઓ છે કે જેમાં કાર્યકર્તાઓ વોલેન્ટિયર્સ હોય અને એ લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હશે પણ પ્રોબ્બલી એવું લાગે છે કે આ ફર્સ્ટ ટાઈમ એવર જ્યાં એક લાખ વોલન્ટિયર્સ અને એમાં પણ આખું એક માહોલ સ્ટેડિયમની અંદર કારણ કે સંસ્થાના બેકબોન સમાન છે બધા વોલન્ટિયર્સ છે અને આવું એક વિચાર એવી ભાવના કે આ કાર્યકર્તાઓનું આપણે સન્માન કરવું જોઈએ કારણ કે છેલ્લા પચાસ વર્ષથી અમુક ચાલીસ વરસથી વીસ વર્ષથી પોતાના જે પરિવાર પોતાની સામાજિક જવાબદારીઓ તો એ પણ થોડુંક ગૌમ કરીને પણ સમાજની સેવા અને આધ્યાત્મિક પ્રેરણાઓ તો મેઇન ફિમેલ પછી બાળ સંસ્કાર યુવા ચારિત્રનું ઘડતર આવું એક અદભુત કાર્ય આ બધા કાર્યકર્તાઓ જે કરી રહ્યા છે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી તો એવો એક અદભુત પ્રસંગ એ આ કાર્યકર સુવર્ણ મહોત્સવ છે